વલસાડના વરસાદની વાત કરવી છે. ઉમરગામ સ્ટેશન પર વાહન ચાલકો લપસી પડ્યા છે. સ્ટેશન વિસ્તારમાં વરસાદી પાણીના કારણે વાહન ચાલકો રીતસરના રસ્તા પર લપસી પડતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રસ્તા પર પડેલી માટી અને ભીની થઈ ગઈ એના કારણે વાહન ચાલકો રીતસર લપસીને નીચે પડી રહ્યા છે. આ દ્રશ્યોમાં જુઓ કે કેવી રીતે બાઇક ચાલક આવે છે અને લપસીને નીચે પડે છે. એમનો પરિવાર છે એમની સાથે અને આ દ્રશ્યો છે નગરપાલિકાઓ જે કામ કરે છે એનો આ બોલતો પુરાવો છે કે કેવી રીતે વાહન ચાલકો લપસી લપસીને નીચે પડી રહ્યા છે. આ બધી જ કામગીરી પહેલા કરવાની હોય છે. આ જે દ્રશ્યો છે એ કામગીરીના ચાડી ખાઈ રહ્યા છે કે કેવી નબળી કામગીરી થઈ રહી છે. જાવેદ ખાન મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. જાવેદ, આ દ્રશ્યો બહુ ચોંકાવનારા એટલા માટે છે કે બહુ જ પહેલાથી તૈયારીઓ થતી હોય છે ચોમાસા પહેલા પ્રી Monsoon કામગીરી, પ્રી Monsoon કામગીરી. કદાચ સામાન્ય માણસ આ વાત ન સમજી શકે, પરંતુ એક શહેરના પ્રબુદ્ધ નાગરિકો અને શહેરના સત્તાધીશો તો આ વાતને જાણતા જ હશે કે અમે કેવી કામગીરી કરી રહ્યા છે જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય.
જી, જે પ્રકારે જે છે ઉમરગામ વિસ્તારમાં જે છે પ્રી Monsoon કામગીરી કરવાની હોય છે, એ પ્રી Monsoon કામગીરીના જે છે લીરે લીરા ઉડતા જોવા મળે છે. ઉમરગામ સ્ટેશન વિસ્તારમાં એટલે કે સોળસુંબા ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આ જે ઘટના બની છે, જે કે રસ્તાઓની આજુબાજુ જે ગટરો છે, ગટરનું પાણી રસ્તા ઉપર હતું અને સુકાયેલું હતું અને જેના કારણે પહેલો જ વરસાદ પડતા એ જે માટી જે છે એ ચીકણી થઈ છે, જેના કારણે જે વાહન ચાલકો છે એ વાહન ચાલકો પોતાનું સંતુલન ગુમાવ્યું હતું કે વાહનો જે છે સ્લીપ થયા હતા, જેના કારણે કેટલાક વાહન ચાલકો ઇજાગ્રસ્ત પણ થયા છે. અને સાથે સાથે જે છે વરસાદ પડતાની સાથે જે રસ્તા પરની જે માટી છે એ ધોવાઈને સાઈડ ઉપર આવી જતા આજુબાજુના જે વિસ્તારોમાં છે જે ગટરનું પાણી જે છે એ ફેલાયું હતું, જેના કારણે પણ લોકો પરેશાન છે.
જાવેદ, આ લાપરવાહી માટે જવાબદાર તંત્ર છે. આજે લોકોને ઈજા પહોંચી છે, એમને કોઈને ગંભીર ઈજા નથી પહોંચી, કારણ કે જે સીસીટીવીમાં દેખાય છે એક કપલ પાછળથી આવે છે અને પડી જાય છે. શું એમની સાથે વાતચીત કરવાની અથવા તો સત્તાધીશો સાથે વાતચીત કરવાની કોશિશ કરી તમે?
આજે સોળસુંબા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવતું આ ઉમરગામ સ્ટેશન છે, જ્યાં સત્તાધીશો કોઈ પણ પ્રકારની બાબતે આ બાબતે કોઈ પણ વાતચીત કરવા તૈયાર નથી. સોળસુંબાના સરપંચનો સંપર્ક સાધતા તેમનો નંબર પણ જે છે એ આઉટ ઓફ કવરેજ આવી રહ્યો હતો.
હા,
તો બીજી તરફ જે છે વાહન ચાલકોને કોઈ ગંભીર ઇજાઓ થઈ નથી.
ઠીક છે જાવેદ, આભાર આપનો. પરંતુ આ દ્રશ્યો જે છે એ વલસાડમાં તંત્રના ગાલ પર થપ્પડ બરાબર છે, કારણ કે જે પ્રકારે વાહન ચાલકો આવી રહ્યા છે, નીચે પડી રહ્યા છે, ચાડી ખાય છે કે તમે કેવા કામ કરો છો, અને આવી જ નાની નાની લાપરવાહીઓ ક્યારેક લોકોના જીવ લઈને જતી રહે છે.